રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે અને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આવતા રહે છીએ મારા પિયરિયામાં. પીપળિયા આવ્યા છીએ આપણે. કે દિવસના આટો મારવા નથી આવ્યા ને, એટલે કીધું હાલો આટો મારવા જઈ આવી. બેકગ્રાઉન્ડ જોઈને તો ઘણા ખરાને ખબર તો પડી જ જાય લોકેશન જોઈને. અને આ બાજુ શિવાની ને શિવાનીના પપ્પા હોતા આવ્યા છે. હું એક નથી આવી નહીં.
એ તો આયા જ ને, આયા નજીક આવી છે. પેલા તો બધાને એમ કે રામ રામ ને સીતારામ ડાયરા ને. તો હે ને અહીંયા આપણે આયા હતા ઘોટલાદાર. એમ કે હવે કે ટાઈમ છે ને તો કે હાલો કે મારા મમ્મીને ઘરે આટો મારતો. એ તો અમને ખબર જ હોય કે આ તમે બધું બાયુને બધું ઘડેલું જ હોય કે આમ જવાનું છે એમ. એટલે તૈયારી બધી કરી જ રાખી હોય. કાંઈ નજીક આવી એટલે કઈ નાત નથી પાડવાના.
તમે ના પાડો એમ હાલે નહીં.
હાલે ને આયા કેમ હું આયા હોચન મારી ધોકો લઈ.
અહીંયા કોલા થારા ઢેફાવા છે, તો ઢેફાવા આઈનું આવી એકવી આપણે.
ઘોટલાદાર ઠેફાવા છે.
અહીંથી તો ઠેફાવા જ છે ને, નાખી નાખું છે.
આ ઠેફાવા જ છે, હાલી
કે હાલી બિહાર તો જાવ ને. આમ તો તમે જાપે ઉતારી આના જઈને કેવા છે, હું તમારી છોકરી નથી લાવ, હું શિવાની બે જ આવ્યા છે એમ. આમ જો ગાડી જવા જ દીધી એને. આમ જો નવા ઘર બાજુ ગાડી જાય છે એવું લાગે છે. કોઈ આ બાજુ કોઈ દેખાતું નથી. કાકાના ઘર બાજુ તે નહીં તો આપણે એ બાજુ આટો મારતા જવી. આ બાજુ ને ફળી બાજુ કોઈ નથી દેખાણું, એટલે આપણે સીધા નવા ઘર બાજુ આવતા રહ્યા. આ બાજુ હશે બધા. બધા પહોંચ્યા છો તમે? બધા કઈ બાજુ ગયા તા?
મજા નહીં નહીં.
તે હારું લો, તે હાથે હારા નથી.
હાથે નહીં થારા.
હા, જાઓ. પોત વાળા હાથ છે. રામ રામ કેમ કરવા? આપણે નવા નવા કપડા પહેર્યા હોય. પોત વાળા હાથ છે લઈ. આમ તો તમે લાડવા ખાવ, તમારે ન લાડવા ખાવો એમ આજ લાડવા ખાવા આવ્યા હતા ને આટો મારવા આવતા રહ્યા. હા, લ્યો હવે
સીતારામ સીતારામ.
હા, થાકી ગયા, તડકા લાગી ગયો. હવે તો ઉનાળાના તડકા પડવા મળ્યા છે ને. સમજો, આવી ગયા મામા ઘરે. તડકા આવ્યા છે. આમ બેનું ને પાવાનું હોય પાણી નહીં.
આ ગામમાં લાડવા હતા, હમાય ખાય હોય બીજું કાંઈ.
જાંબુ વધી ગયા. શિવાની કાલ તને ફોન કરતી હતી ને, સમજો. આય મામા આવી ગઈ તું? આવી મામા? તે કે ની કે બાપા મામા સાવાનું છે, મામા સાવાનું છે. કોઈ ના એમ કે ને શિવાની તું આને રે, તો બધાને એમ કે ના ના મામા, મારે તો મામા જ આવવાનું છે એમ કે હતી નહીં. હા, પાણી તો પીવું પડશે હો. તરસ લાગી હોય ને, તડકા કેવા પડે.
મને તો ઓળખતી નથી.
ઓળખે છે, તને કીધું નહીં કાલ ફોનમાં મામા એમ? હવે કેવા મળી છે. આવે નહીં. હા, એને અજય મામા હોય ને તો જાય, બીજા કોઈ પાસે ન જાય.
આ મારી દીકરી છે. આ તો મારી છોડીને એમ કઈ.
મૂકી દે, મૂકી દે, મૂકી દે.
તું તાર મમ્મીને કેમ કરી? મારા મમ્મી છે.
હું તને ક્યાં હાટું ગમતે?
આ તો વેચ તમે ઘાણી કરો, ક્યાંથી ના આવે પાણી?
મારી પાસે તો હાલ મારો દીકરો એ મારા મમ્મી છે. તારી મમ્મી કેમ તું એમ કે મમ્મી મમા મમા?
તો હું એની મમ્મી છું.
તારી મારા મમ્મી છે. એ મામા હામું જઈ રહી છે.
મામો મામો.
મારા મમ્મી છે.
બધાને ભાટો લેવો તો કેતો.
અરે એના પપ્પા એમ કે ને તાર મમ્મી ઠીકો મારી ને કે દે જા દે મમ્મી મામા ઘરે ત્યાં તો આવે હું ઘરે મને વાહ મળે ઠીકા મારવાને એમ કે સા મામા વઈ જા એમ કે મને એના પપ્પા વઈ જા. હવે તો અહીંયા તો બધાને મળી લીધું છે ને હવે આ બાજુ આપણે જૂની ફળીમાં પાછા આવ્યા છીએ ને બગીચા બાજુ ને મારા કાકાના ઘરે ને મોટા બાપુના ઘરે ને બધે થતા આવી. શિવાની પપ્પાને સોડા આજ વધી ગઈ ને તો એ હુઈ ગયા હે નહીં. હું શિવાની બેન આવ્યા. શું કરતા હશે બધા નહીં શિવાની? ઓહો, આમ તો દેવાંશી અને આવડા ફદો ને હા અમે કીધા વિના ને આવી જાવી આવી જાય ને તો એ તમારા ભાઈ કે ફોન જ નથી કરવો ને એમનામ આપણે જાવું છે એમ ફોન જ નથી કર્યો અને આવ્યા. હા સારું હો, જા શિવાની
મમ્મી આગળ તો હાલ.
કોઈ પાસે જાવું તો નહીં, મમ્મી પાસે મમ્મી એક જ થઈ ગઈ. એ ઓલા કરે રહ્યા, હું એક આવી એમ કરી એ કરે સોડા વધી ગઈ છે ફૂતાસ લાંબા છે કેટલા તારે મેં લાડવા ખાવા. તમે આ શું કામ ચલાવો છો?
કાંઈ નહીં, નવરા નવરા.
પતરા બનાવવાનું.
પતરા બનાવી ખાટલામાં ચડીને.
ગોલાણી આઈ નહીં થાય, ઓલા ઘરે છે. હા ફોન કરી આવે એ કે હું સોડા વીથી ગઈ છે ને એટલે હું ઘડીક ખમી ના આવું કે મેં કીધું તમારે એવું હોય તો હું જાઉં છું. તો અત્યારે મારા કાકાના ઘરે આવતા રહ્યા છીએ પણ કોઈ દેખાતું નથી. હું શિવાની બેન બે આવ્યા છે. હાલ તો શિવાની પગથિયા ચડતો હાલ તો ક્યાંક ઝાંઝરીનો અવાજ આવતો હોય ને એવું લાગે છે. ખન ખન થાય. આમ જોતો રાજા રાજા આય હું તો છે, પંખા ફરે છે, પંખાનો અવાજ આવે છે. ગલું આય હું તો વાંસરી વાંચો તો જોતો શિવાની ગલું ગલું કાંઈ ન કરે. આખરમાં કોઈ હોય ને એવું લાગે. જો ઝાંઝરી નો અવાજ કકડતો હતો, બેન ની ઝાંઝરી કકડતી હતી પિન્સુ બેન ની. જોતો
લાય લાય સોડા લેવી ને.
પિન્સુ માંગવાની મારા બા કેતા હતા.
પિન્સી જાગશે એટલે માંગજો, ઘરે વહી જજો ભાઈ.
જો છોકરાને મેન કરાવવા.
કે જા. ગૌરવ આવી એટલે તો ન હોય બેન હાટુ.
અને પિન્સુ બેન તો હવે જાગી જ ગયા હે. જો હંધાઈ ક્યાં ગયા તે તમે બે મા દીકરી હંધાઈ લગ્નમાં ગયા હે છે.
ગયા તો કે
તમે ગામમાં ગયા હતા? ઠેક, હારું લ્યો તે.
કેમ કે ગયા?
અમે લગ્નમાં ગયા હતા કે શિવાની લાડા ખાવા ને લાડા ખાવા.
હે? રોકાવાનું છે ને?
હા, કે લાડા ખાવા, લાડા એમ તો.
ખાવા ગઈ હતી? તાઈના રોકાવાના મામાના ઘરે.
હા, કે મામાને જ રોકાવાનું તારે? ના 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 ના, તો ના પાડવા મળી. પેલા કીધી હતી રોકાવું છે ને તાર ના પાડવા મળી. કેટલો પંખો ફરે છે ફફડાટી. અને એનો રાહુલ મામો, શિવાની નો મામો છે ને, અહીંયા હુતો હે, હવે જગાડવાનો હે આપણે. એ હુતો જ હોય એમ જયારે આવી ને તારે જો ઊભો થા. કેટલી આને નીંદર આવતી છે, અમારે તો હુવાનો ટાઈમ ન મળે, આને તો નીંદર આવી જાય હોતન. હાય, ઊભો થા. લાડવા બધું ખવાઈ ગયા હે લગન ના, એટલે હું તો હો. હાલ હાલ, ઓલા ઘરે આવી જાય, હું પાણી બાણી પીને એમ જાવીશ હો. હાલો, રાહુલ મામા ને એના જગાડી દીધા, એ તો ફર નીંદરમાં હે. અને હવે પાછા અમે નવા ઘર બાજુ જ આવી. આ ગલું માથે નથી બેહું, ગલું માથે.
શું છે?
ચા પાણી નથી પીવાના કઈ? બધા લાંબા લ થઈને બેઠા આમ જો, એક અહીંયા મોટું નાખે, એક અહીંયા, એક આઈન કરશે. અને હું આ બાજુ બેઠી છું, શિવાની આયા ઊભી હે. નહીં.
સા પાણી તો અહીંયા કોક પાય ને તો મજા આવે.
અહીંયા કઈ સા પાણી આવે એમ નહીં થાય, બધા છે ને એમ ખાલી ખાલી બેઠા છે. સા પાણી એમ બની ગયા છે, પણ ઓર્ડર આવ્યો, શિવાની પપ્પાને પીવા જવાનું છે, ફોન આવ્યો છે.
એવા નહીં જાવ, આ કેટલી લઈ આવી એટલે આવે ને પીવા.
આ લઈ આવો તો શિવાની જા.
શિવાની તમાર પાણી, હા, તાર
નકરા જમાઈને ધોળાયા ધોળાયા.
ભાણકી અમાર ભાણી
પાણી કે જાય તો મોકલ લે, હારે જા જાય તું.
ભાણકી જશે.
ના સાત કેટલી આયા ત્યારની તો સોડા સોડા ને સોડા.
ઈ મમ્મી છેડો નો સોડા જ પીતા રાખે, સોડા જ તે.
આમ તો ફ્રીજમાં દોધ રહી થોડા તો.
હા તો બટા.
હલો, કાંઈ વાંધો નહીં, અત્યારે બધા બેઠા હી, પંખો સરસ મજાનો ફરે હે અને ઉનાળા જેવું વાતાવરણ થઈ ગયું છે કે નહીં?
હમ.
આમ ગરમી થાય આખો દિવસ, પંખા વિના તો રહેવાતું નથી દિવસે, સાંજે પાછી ટાઈટ પડે એવું બધું છે નહીં શિવન પપ્પા?
હા, લગ્નના લાડવા ખાધા છે ને ઘઉં વાઢવાના.
પછી છે ને લાડો ઓગળશે ધીમે ધીમે તડકામાં.
ઓગળશે નહીં, હાલ આવશે વધારે.
હા લાવશે, હા લાવશે. ચાલો, સા આવી ગયો છે, બધાને રકાબીયું ભરાઈ ગઈ, મહેમાન તો બાકી રહી ગયા.
આંખની ગોળી જાય.
એ હું અમારા હાળા બધાય આવા. એ આમ આમ હટકી દો હું. હા હા, સાહેબ, હું આ મહેમાનને કેવા સા હોય ઘર ધણી પેલા.
દેવાન છે હાળા છે તો હાળા જ કે મહેમાન વહી ગયા પછી શું કરે બારા?
આટલી બધી મોંઘવારીમાં છે ને સોનાની વીંટી કરાવી છે હાલા સાહેબે, અને આપણને હાલે તને ગિફ્ટમાં દેવાનો હાલે.
હમ. લઈ જા તમ તારે.
જો જો, તાર મામા વીંટી.
મામુ મામુ હાલે.
હમ. કપડા લઈને ગીતા.
હા, કરો કોમેન્ટ. હાલો, હાચી છે કે ખોટી છે?
હાસી છે ને જોતા નથી.
હાચી છે?
હાસી છે.
હે, હાચી છે? આમ આમ કરો છો?
સાચી છે.
ફેરી ફેરી ન જોઈને લાવો અહીંયા.
મને આમાં કઈ ખબર નથી પડતી.
એટલે મુદ્દો હાલ્યો અને ખોખું કેમ ગયું? ખોખું
ખોખો લાવો, ખોખો બતાવો એટલે ખબર પડે.
અહીંયા છે.
તારા હાથમાં.
ઈ પેકિંગ તો રેવા દે, પેકિંગ માં આમ પેક કરવાની
હા, બોલ.
આમ.
સાચી છે. આમાં વળી ડોકો લાગે.
આખી છે 35,000 રૂપિયા વજન કેટલો જોવો તમે.
વીટી નો ખિસ્સામાં કે હું એમ.
ખિસ્સામાં વજન કેટલો છે, વીંટીનો કેટલો વજન છે એ એવું કઈ કેવું જ નથી. આપણે બધા કોમેન્ટ ઉપર જતા, એટલે કોમેન્ટ ઉપર તમને બધાને ખબર પડી જાય. તો અત્યારે છે ને વાળું પાણીનું તૈયાર થઈ ગયું છે અને અમે વાળું કરવા બેસી જાય છીએ અને શિવાની બેન વાળું થઈ જાય નહીં બેન? હા, શિવાની જો અમે રમે છે અને આ બધું રાહુલભાઈ વાળું કરવા બેઠા છે અને મારા મમ્મી પીરસે છે નહીં રાહુલભાઈ? એવું છે. રાહુલે જગાડ્યો કેવો હું તો કઈ કામ નથી.
ના ના.
હવે એટલું બધું કામ ન હોય ને એટલે બપોર સાળે હુઈ જાય બધા, એવું છે. અને આ બધું જો મારા પપ્પા પણ ગામમાંથી એવા અને પછી વાળું પાણી ચાલુ થઈ ગયું છે પપ્પા.
વાળું પાણીનું વાળું કરવા બધા.
હાલો બધા વાવ.
હા, બધા વાળું કરવા આવી જાવ, કેમ કે આજે છે ને વટાણાનું ટમેટાનું ને એવું શાક બનાવ્યું છે, રોટલી બનાવી છે અને દૂધ છે. અને કીધું કાંઈ રાંધવું નથી આજ, લગ્નમાં ખાઈને જ આવ્યા હતા ને હમણાં કાંઈ તો લગ્ન એવા પારવા પારા ચાલુ હોય ને એટલે લગ્નમાં બધા જમતા જ હોય, એટલે કાંઈ આમ જમીન રાંધીને ખાવું એમ ન થાય, શાક રોટલી ખાવું એમ થાય. એટલે આપણે શાક રોટલી જ અત્યારે બનાવી નાખ્યું છે ને વાળું કરવા બેસી ગયા નહીં બા? હાલો જો મારા બા પીરસે છે, દૂધ આવી ગયું છે, દૂધ હાલશે હાલે જ તને કીધું. તો આપણે છે ને વાળું પાણી થઈ જશે ને અહીંયા ગપાટા હાલે છે. જો શિવાની પપ્પા આમ છે, શિવાની બેન હુઈ ગયા છે, રાહુલભાઈ છે, રોનકભાઈ અહીંયા, અને આ બાજુ છે ને મારા ભાઈ ની બધા. ઓહો જો કેટલો કેટલો અવાજ આવવા માંડ્યો. હું બહાર આવી કાંક બંધ થઈ ગયો ને અવાજ, હું બહાર આવી કાંક બંધ થઈ જાય, કાંક છે ને વાળું પાણી થઈ જાય પછી કાંક અલગ જ કામ કરે બધા, નવીન નવીન કામ કરે છે. જુઓ આવું કામ છે. હા, મારી ભોજાયું એટલું કામ કરે ને દિવસે આખો દી ઢોર માલનું ને વાડીનું, પછી સાંજે નવરા થાય ને ત્યારે આવું કામ કરે. આમ જો પતરાને આ પૂરવાનું કામ કરે, રંગવાનું. હા, વાપરવા જાજુ જોઈએ એટલે આવું કામ કરો એમ. જો એક બે અહીં નીચે બેઠા છે, ત્રણ અહીંયા બેઠા છે. આ પતરામાં જો આ રીતે કાંઈક રંગ પૂરવાનો હોય, આવી રંગીન બનાવવાનું, આ નમૂનો રાખો હો.
હા, એ નમૂનો.
જો એમાં કલર પૂરવાનો, આ નમૂનો છે, આવું તૈયાર કરવાનું, આ પ્લેન છે ને. તો આવું કામકાજ હાલે છે બધાનું. આપણે બસ બેઠા છીએ. શિવાની બેન તો ક્યારના હોઈ ગયા છે. તો બસ હવે આજનો દિવસ કાંક આપણે આવો રહ્યો, તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.